ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે ભક્તો કંઈ કેટલાય પ્રયત્ન કરે છે. શિવલિંગ પર અલગ અલગ રૂપોની શિવલિંગની પૂજા કરે છે અને કાર્યોમાં સફળતા મેળવવા માટે અલગ અલગ પ્રકારના શિવલિંગની પૂજા પણ કરે છે. આ બધામાં પારાના શિવલિંગની પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે અને ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. પારદ શિવલિંગને રસરાજ પણ કહેવામાં આવે છે. પારાની ધાતુને શોધિત કરીને વૈદિક વિધિથી પ્રયોગો કરીને તેનું નિર્માણ કરવામાં આવે છે. આ સ્વયં એક પ્રાણ પ્રતિષ્ઠિત હોય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવેલું છે કે કરોડો શિવલિંગની પૂજા કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેનાથી પણ કરોડ ગણું વધારે ફળ પારદ શિવલિંગની પૂજા કરવાથી, તેના દર્શન કરવાથી પ્રાપ્ત થાય છે. પારદ શિવલિંગની પૂજા કરવાથી બગડેલા કામ પણ સારા થઈ જાય છે. ધર્મશાસ્ત્ર અનુસાર પારાના શિવલિંગને સાક્ષાત ભગવાન શંકરનું રૂપ માનવામાં આવે છે અને તેની પૂજા વિધિ વિધાનથી કરવાથી કંઈ કેટલાય ગણું ફળ પ્રાપ્ત થાય છે અને મનોકામના પણ પૂર્ણ થાય છે. પારદ શિવલિંગનું એટલું બધું મહત્ત્વ છે કે તે બધા જ પાપોનો નાશ કરે છે તથા રોગોથી પણ મુક્તિ પ્રદાન કરવાવાળું શિવલિંગ છે. પારદ શિવલિંગના દર્શન કરીને સ્પર્શ કરવા માત્રથી પણ મહાદેવ પ્રસન્ન થઈ જાય છે. સાંસારિક સુખોની પ્રાપ્તિ થાય છે. Parad shivling એટલે કે મર્ક્યુરી, જે આપણે થર્મોમીટરની અંદર ચમકતો ભાગ જોઈએ છે તે મર્ક્યુરી પારાની અંદર ચાંદી અને જડીબુટ્ટીને મેળવીને જે શિવલિંગ બને છે તેને Parad shivling કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને પારો ખૂબ જ પ્રિય છે અને શિવલિંગની પૂજા કરવાથી વિશેષ ફળ પણ પ્રાપ્ત થાય છે. આવો મિત્રો, આજે આપણે Parad shivling વિશે જાણીશું, તેનું મહત્ત્વ, તેનાથી થતા લાભ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પારાના શિવલિંગની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન અવશ્ય હિટ કરશો અને પારાની શિવલિંગની માહિતી અંત સુધી અવશ્ય સાંભળશો.
પારાના શિવલિંગની પૂજા આપને બાર જ્યોતિર્લિંગોના દર્શનના બરાબર પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. મતલબ પારાનું શિવલિંગની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આખાય બ્રહ્માંડમાં પારો એક એવું તત્વ છે જે ધાતુ છે, પરંતુ તરલ સ્વરૂપમાં પ્રાપ્ત કરવામાં આવે છે. જ્યારે તેને ચાંદીની અંદર મેળવવામાં આવે છે ત્યારે તે ઘટ રૂપ ધારણ કરે છે અને કહેવામાં આવે છે કે ચાંદી અને પારાથી બનાવેલું શિવલિંગ એટલે કે Parad shivling અને એની અંદર કંઈ કેટલાય પ્રકારની શક્તિ આવી જાય છે. Parad shivling એટલું બધું શક્તિશાળી છે કે જે ઉપાસક કોઈ પણ તેની ઉપર સંકટ આવી જાય તો તે શિવલિંગની પૂજા કરે તો શિવલિંગ સ્વયં પોતાની ઉપર તે સંકટ લઈ લે છે અને તે તૂટી જાય છે. આ એક સત્ય હકીકત છે. એકવાર સ્વયં ભોળેનાથે માતા પાર્વતીજીને કહ્યું હતું કે જે ઉપાસક આ પારદ શિવલિંગની પૂજા અર્ચના કરશે તેમના ઉપર મારી સદાય કૃપા બની રહેશે અને અકાલ મૃત્યુ, રોગ, દરિદ્રતા જેવા સમસ્ત દુઃખોથી તેમને મુક્તિ મળશે અને તેમના માન સન્માન, યશ, ધન અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થશે. અંતમાં બધા સુખોનો ભોગ કરીને તેઓ મોક્ષને પ્રાપ્ત કરશે. પુરાણો અનુસાર દેવતાઓએ પણ હનુમાનજીને Parad shivling ઉપહારમાં આપ્યું હતું અને કહેવામાં આવે છે કે શિવલિંગની પૂજા અર્ચના કરીને ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન વિષ્ણુએ પણ શિવલિંગની ઉપાસના કરીને ભગવાન શિવથી અનેક શક્તિઓ પ્રાપ્ત કરી હતી અને રાક્ષસોનો અંત કર્યો હતો. પારાને રસરાજ પણ કહેવામાં આવે છે. ગ્રંથોમાં બતાવવામાં આવેલું છે કે પારદ સ્વયં સિદ્ધ ધાતુ છે. એનું વર્ણન ચરક સંહિતામાં પણ સામેલ કરવામાં આવેલું છે. પુરાણોમાં પણ તેનો ઉલ્લેખ જોવા મળે છે. પારો એક તરલ ધાતુ છે અને એનું શિવલિંગ બનાવવું ખૂબ જ મુશ્કેલ કામ છે. સૌથી પહેલાં પારાને સાફ કરવામાં આવે છે અને તેના આઠ સંસ્કાર કરવામાં આવે છે. ત્યારબાદ કંઈ કેટલાય પ્રકારની ઔષધિઓ મેળવીને તરલ પારાને બંધન કરવામાં આવે છે, તેને બાંધવામાં આવે છે અને ત્યારબાદ તે ઠોસ કરવામાં આવે છે. આઠ સંસ્કારમાં લગભગ છ મહિના લાગી જાય છે અને ત્યારબાદ બાકીની ક્રિયાઓમાં બેથી ત્રણ મહિનાનો સમય લાગી જાય છે, ત્યારે પારાનું શિવલિંગ બનીને તૈયાર થાય છે. પારાને વિશેષ પ્રક્રિયાઓ દ્વારા શોધિત કરવામાં આવે છે અને તેને મજબૂત બનાવવામાં આવે છે. ત્યારબાદ તરત જ તેને શિવલિંગના આકારમાં ઢાળી દેવામાં આવે છે. આ પ્રક્રિયા એટલી બધી જટિલ છે કે પારદ શિવલિંગનું મહત્ત્વનું વર્ણન બ્રહ્મપુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, શિવપુરાણ, ઉપનિષદ વગેરેમાં કરવામાં આવેલું છે. રુદ્ર સંહિતામાં પણ આનું વિવરણ પ્રાપ્ત થાય છે કે રાવણ રસાયણ શાસ્ત્રનો જ્ઞાતા હતો, જાણકાર હતો અને તંત્ર મંત્રનો પણ વિદ્વાન હતો. તેમણે રસરાજ પારાના શિવલિંગનું નિર્માણ અને પૂજા ઉપાસના કરી હતી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા. માન્યતા છે કે જો પારદ શિવલિંગની પૂજા કરવામાં આવે તો કોઈ પણ ભક્તને બધી જ મનોકામના પૂર્ણ થાય છે. સાથે એ પણ કહેવામાં આવેલું છે કે જે ઘરમાં પારદ શિવલિંગની નિયમિત પૂજા થાય છે તે ઘરમાં અકાલ મૃત્યુ કોઈ દિવસ થતી નથી. પારદ શિવલિંગની પૂજા કરવાના ફાયદા શું છે? જીવનમાં ખુશીઓ આવે છે અને શિવલિંગની પૂજા કરવાથી લાભ પણ મળે છે. પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. ધન ધાન્યની કમી નથી રહેતી. આયુર્વેદ અનુસાર પારદ શિવલિંગની પૂજા કરવાથી હાઈ બ્લડ પ્રેશર અને અસ્થમા જેવી બીમારીઓમાં લડવામાં તે મદદગાર સાબિત થાય છે. પારાને કંઈક કેટલાય રોગોમાં દવાના રૂપમાં ઉપયોગમાં લેવામાં આવે છે. નવ ગ્રહોથી જે અનિષ્ટ પ્રભાવનો ભય હોય છે તેનાથી મુક્તિ પણ પારદ શિવલિંગથી પ્રાપ્ત થાય છે. પારદ શિવલિંગની ભક્તિભાવથી પૂજા અર્ચના કરવાથી સંતાનહીન દંપતીને પણ સંતાન રત્નની પ્રાપ્તિ થાય છે. Parad shivling ખૂબ જ પુણ્ય ફલદાયી અને સૌભાગ્યદાયી માનવામાં આવે છે. બાર જ્યોતિર્લિંગનું પૂજન કરવાથી જેટલું પુણ્ય ફળ મળે છે તેટલું જ પુણ્ય ફળ પારદ શિવલિંગના દર્શન માત્રથી મળે છે.
પારદ શિવલિંગથી અકાલ મૃત્યુનો ભય સમાપ્ત થઈ જાય છે. પારદ શિવલિંગને સ્પર્શ કરવા માત્રથી સકારાત્મક ઉર્જા શરીરની અંદર પ્રવેશે છે અને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણમાં પણ બતાવવામાં આવેલું છે કે અન્ય શિવલિંગોની અપેક્ષા પારદ શિવલિંગની પૂજા કરવાથી હજાર ગણું ફળ મળે છે. બતાવવામાં આવેલું છે કે પારદ શિવલિંગની ઉત્પત્તિ ભગવાન શિવના અંશથી થઈ હતી અને ઘરે તેને રાખવા પર ભગવાન શંકર અને માતા લક્ષ્મી અને કુબેર દેવતા આપણા ઘરે સ્થાપિત થાય છે. પુરાણોમાં પણ બતાવવામાં આવેલું છે કે પારદ શિવલિંગની પૂજા કરવાથી સંપૂર્ણ બ્રહ્માંડનું જ્ઞાન થાય છે. Parad shivling પર રુદ્રાભિષેક કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. પારદ શિવલિંગના સ્થાપના કરીને તેના ઉપર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી ઘરમાં ધન, વૈભવ, લક્ષ્મી, સ્વાસ્થ્ય સદાય બની રહે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પારદ શિવલિંગની આપ સર્વ પણ પૂજા અર્ચના કરીને આ શ્રાવણ મહિનામાં પુણ્યનું ભાથું બાંધી લેજો. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષયો સાથે.